નારાયણ, જય ગિરનારી. આજે જામનગર જિલ્લો, કાલાવડ તાલુકો, કાલાવડની અંદર ગણપતિ મંદિર ને રામગીરી બાપુની મઢી કહેવાય. ઘણા વર્ષોથી બાપુ અહીંયા કાલાવડની અંદર રહેતા હતા અને બાપુ સમાઈ ગયા બે હજાર એકમાં. આજે બાપુની ચોવીસમી તિથિ હતી. તિથિમાં અવારનવાર બધા મંડળોને બોલાવવામાં આવે છે, સંતોને ભોજન કરાવવામાં આવે છે. અન્ય બધા સ્વયંસેવકો, બધા ભક્તો બધા આવતા હોય છે, એનું પણ ભોજન હોય છે. કમસે કમ બે હજાર માણસની રસોઈ બનતી હોય છે. ભાદરવા મહિનાની સુદ સાતમ એટલે રામગીરી બાપુની તિથિ. જ્યારથી બાપુ સેતી ગયા ત્યારથી આ તિથિનો કાર્યક્રમ બીજા વર્ષથી શરૂ છે અને અવિરત રીતે શરૂ જ છે. અવારનવાર મહાત્માઓ આવતા હોય છે, મહાત્માઓનું ખૂબ સન્માન થતું હોય છે અને એના નિમંત્રણથી અમે બોલાવતા હોય છે. ભવ્યમાં ભવ્ય કાર્યક્રમ અહીંના પણ થતા હોય છે, જેથી કરીને ગુરુ પૂનમનો કાર્યક્રમ છે. પછી આ રામગીરી બાપુની તિથિ એટલે ગણપતિ ઉત્સવ અંદર આવતો હોય, ગણપતિ મહારાજનું મંદિર છે. ભવ્યમાં ભવ્ય જે આપણે કહીએ કે ભાદરવા મહિનાની અંદર જે રામગીરી બાપુની તિથિ સારામાં સારી અહીં ઉજવાતી હોય છે. જે અમારથી બને એટલી અમે સેવા કરીએ છીએ. અને જ્યારથી બાપુ સેતી ગયા, સોળસી ભંડારાથી જ પણ હું અહીંયા છું. બાપુની સમાધિ બનાવી, ઉપર મંદિર બનાવ્યું, અન્ય આશ્રમનો બધો વિકાસ બધાના સાથ સહકારથી ખૂબ જ સારું છે. અને બીજું કે ક્યારેય પણ અમે એવી કોઈ જાહેરાત નથી કરતા, પણ બધાની ભાવના હોય ઓટોમેટિક એમને માણસો આવી જતા હોય છે. કોઈ નિમંત્રણ કે એવું ખાસ કે અમારી જાહેરાત એવું નથી હોતી, પણ બધાની ભાવના જેને ખબર પડે કે અહીંયા કાર્યક્રમ છે તો બધાય આવે છે અને બધા ભાવથી આવતા હોય છે. ખૂબ માણસો દર્શને આવતા હોય છે, સંતોય પણ ખૂબ આવે છે અહીંયા. તો આ કાર્યક્રમ આજે ભાદરવા મહિનામાં સુદ સાતમ રામગીરી બાપુની તિથિનો કાર્યક્રમ હતો. અહીં રામગીરી બાપુ બહુ સિદ્ધ મહાત્મા હતા. એમની સમાધિ છે, સમાધિની પૂજા હોય છે, સમાધિની ખૂબ પબ્લિકની આસ્થા હોય છે. કાંઈ ને કાંઈ માણસ આસ્થાઓ લઈને અહીં આવતા હોય છે, એને પણ એના કાંઈ પણ મનોકામના પૂરી થતી હોય છે, એની આસ્થા હોય એની સફળતા એને મળતી હોય છે. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.